હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું પાકેલા કેળાના ભજીયા. તો એના માટે આપણે 2 નંગ કેળા લીધા છે, મીઠું છે આપણે અને ચણાનો લોટ છે આપણે ચાળીને લીધો છે. તેલ જોશે આપણે તળવા માટે ને પાણી જોશે. તો પહેલાં આપણે આ કેળાને છાલ ઉતારીને કટ કરી લેશું. તો આપણે કેળાની છાલ ઉતારી લીધી છે અને આપણે એના આ રીતે મીડિયમ ટુકડા કરી લેવાના છે. આટલા આપણે પાતળા ટુકડા કરી લેશું. તો આપણે કેળાને આ રીતે સુધારીને કટકા કરી લીધા છે. હવે આપણે તેલ ગરમ કરવા રાખી દઈશું. તો હવે આપણે બેટર બનાવી લેશું. તો એના માટે આપણે આ ચણાનો લોટ એડ કરશું. જેટલા આપણે કેળા હોય એ પ્રમાણે આપણે લોટ લેવાનો છે. તો આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું ને બેટર તૈયાર કરી લેશું. એટલે મીડિયમ ઠીક એવું બેટર તૈયાર કરવાનું છે. એકદમ સરસ આપણે આને એક પણ લમ્સ ના રહે એવું આપણે આનું બેટર તૈયાર કરી લેશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને આપણું આ બેટર પણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતનું બેટર જોઈએ. આપણે આ કેળાને બેટરમાં એડ કરી દઈશું અને આવી રીતે બંને બાજુ એકદમ સરસ કોટ કરીને આપણે એને તેલમાં ઉમેરી દઈશું. તો આને બંને બાજુ ફેરવીને એકદમ સરસ આપણે તળી લઈશું.
તો આપણે બંને બાજુથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય એવી રીતે આપણે તળી લેવાના. તો આપણે આને કાઢી લઈશું. તો આપણે આ બધા કેળાના ભજીયા તળીને આ રીતે તૈયાર કરી દીધા છે. હવે આપણે આને સર્વ કરું છું. આ ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. આપણે આને ટમેટા કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો તૈયાર છે મિત્રો આપણા પાકેલા કેળાના ભજીયા. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર કોમેન્ટ કરીને જણાવજો. અને જો અમારા વિડીયા ગમતા હોય તો અમારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ છે ગુજરાતી food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.